નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel J.P.Gktrick for Allની અંદર. મિત્રો, આપણી સાથે સ્ટુડિયોની અંદર છે અશ્વિન ડાભી, જે મિત્રો છેલ્લા 5 વર્ષથી SRPની નોકરી છે પૂરી નિષ્ઠાથી કરે છે અને મિત્રો કોન્સ્ટેબલની પરીક્ષાનો એટલો બધો બહોળો અનુભવ છે અને ગ્રાઉન્ડનો પણ એટલો બધો બહોળો અનુભવ છે. તો મિત્રો આજે એ અનુભવ તમારા સુધી શેર કરે એટલા માટે મુલાકાત કરી છે. તો મિત્રો ખાસ વિડીયો છેલ્લે સુધી જોજો. તમારા કોઈ મૂંઝવતા પ્રશ્ન હોય તો લખજો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર, જેથી કરીને વહેલી તકે હું એના જવાબ આપી શકું. તો અશ્વિનભાઈ, સ્વાગત છે તમારું સ્ટુડિયોની અંદર. અશ્વિનભાઈ, પહેલો પ્રશ્ન તો એ છે કે ઘણા વિદ્યાર્થીઓનો સમય છે, સમયને લઈને ઘણા વિદ્યાર્થીઓ મેસેજ કરે છે કે અમને 5 વાગે બોલાવ્યા છે, 4 વાગે બોલાવ્યા છે, તો અહીંયા ગ્રાઉન્ડની આખી પ્રોસેસ શું હોય છે અમારા દર્શક મિત્રોને જણાવશો?
નમસ્કાર મિત્રો, એવું નથી હોતું, સમય ભલે 4 વાગ્યાનો લખ્યો હોય છે, પણ આપણે 1 કલાક વહેલા પહોંચી જવાનું છે. દાખલા તરીકે 5 વાગ્યાનો સમય હોય છે આપણે, તો 1 કલાક વહેલા તમે પહોંચી જશો તો પણ તમને દોડવામાં અંદર બોલાવી લેશે. પણ જો તમે 5 વાગે પહોંચશો તો તમારો વારો નહીં આવે. 5 વાગે પહોંચશો તો એ તમારી પાસે 4 વાગ્યા પહેલાંના વિદ્યાર્થીઓ, 6 વાગ્યાના પહેલાંના વિદ્યાર્થીઓ તમારી પાસે વહેલા જતા રહેશે અને તમારો સમય જતો રહેશે અને તડકો થઈ જશે. એટલે જેમ બને તેમ 1 કલાક વહેલા જવાનું. 5 વાગ્યાનો સમય છે તો 4 વાગે વહેલા જશો, તમારો વારો આવી જશે લાઈનમાં હશો તો.
ઓકે, તો અશ્વિનભાઈ ખૂબ સારો જવાબ આપ્યો કે તમને ભલે ટાઈમ 5 વાગ્યાનો આપ્યો છે, તમે 4 વાગે પહોંચી જશો તો પણ તમારો વારો આવી જશે. એટલે મિત્રો 5 વાગ્યાનો ટાઈમ લખો છો તો એક્ઝેક્ટ 5 વાગે પહોંચવું એવી કોઈ ટેન્શનમાં રહેતા નહીં, વહેલા 1 કલાક પહોંચી જાજો. ઓકે અશ્વિનભાઈ, બીજા અમારા ઘણા મિત્રોનો એવો પ્રશ્ન છે કે સાહેબ રનિંગ અમારે 2 દિવસ પછી છે, તો શું આજે રનિંગની પ્રેક્ટિસ કરાય કે કેમ ન કરાય, તો એના વિશે થોડુંક માર્ગદર્શન આપશો?
જો મિત્રો એવું કંઈ હોતું નથી, જો ગભરાવાની કોઈ જરૂર નથી. જો તમારે રનિંગ સારી રીતે થતું હોય તો મિનિમમ 1 દિવસનો ગેપ રાખવો જોઈએ, આરામ કરવો જોઈએ. દાખલા તરીકે તમારે 26 તારીખે 27 તારીખે રનિંગ છે તો 1 દિવસનો મિનિમમ ગેપ રાખવો જોઈએ, આરામ કરવો જોઈએ.
ઓકે, તો અશ્વિન ભાઈ એવું કહે છે આપણને કે એક દિવસનો ગેપ જો તમારી રનિંગ સારી હોય તો તમે આરામ કરી શકો છો. વધુમાં ખોરાક કેવો લેવો જોઈએ કે ન લેવો જોઈએ એના વિશે થોડીક ચર્ચા.
ખોરાક મિત્રો સાદો અને સિમ્પલ અને સરળ લેવો જોઈએ. પછી જો કોઈ આપણે તકલીફ પડે, જેવું છે ઝાડા થઈ જાય તો આપણે દોડી નહીં શકીએ, તો હળવો ખોરાક લેવાનો જેમ બને તેમ, શાક, રોટલી, દાળ ભાત અને છાશ મિનિમમ.
ઓકે, તો સવારમાં કોઈ મિત્રોને રનિંગ હોય તો એ ખોરાકમાં કંઈ લઈ શકે?
ખોરાકમાં સવારમાં તમારે દાખલા તરીકે 4 વાગ્યાનો ટાઈમ છે તો 5 મિનિટ પહેલાં ચા, બિસ્કીટ અને તમે ફ્રેશ થઈ આવો. દાખલા તરીકે તમને બાથરૂમ લાગી છે, એકી પાણી લાગી છે, તો સવારમાં કરીને જાઓ. તમે દોડશો તો તમને લાગશે તો પછી તમે દોડી નહીં શકો અને રોકી નહીં શકો એને, એટલા માટે તમારો ટાઈમ બરબાદ થશે અને તમને એની ઉપર નજર જશે, એટલે તમે દોડી નહીં શકો.
ઓકે, તો ખૂબ સરસ વાત કરી છે કે તમને જો કોઈ એવી પ્રોબ્લેમ પહેલેથી હોય તો પહેલેથી એ બધી પ્રોસેસ કરી રાખવાની છે. ગ્રાઉન્ડમાં જઈ અને પછી જો તમને ટેન્શન હશે તો તમે રનિંગ પણ સમયસર પૂરી કરી શકશો નહીં. ઓકે મિત્રો, અશ્વિનભાઈ આપણી સાથે જ છે. મિત્રો, આ વિડીયો બહુ લાંબો કરવાની જરૂર નથી રહેતી. કોઈ મૂંઝવતા પ્રશ્ન હોય તો લખજો. અશ્વિનભાઈના માર્ગદર્શન હેઠળ હું એના જવાબ આપવાના પૂરતા પ્રયત્ન કરીશ. ગ્રાઉન્ડને લઈને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર લખજો. 10 મિનિટની અંદર હું એનો જવાબ કેમ આપી શકું એનો પૂરતો પ્રયાસ કરીશ. Thank you very much.